માતાજી મિત્રો, કેમ છો? સવાર સવારના બધાને જય મેલડીમાં. અને હા, 9 વાગી ગયા છું, નહીં તો તૈયાર થઈ ગયા છે. તો મારે ચા પીવી હતી, તો હું ચા બનાવી રહી છું કાળી, દૂધ નથી એટલા માટે. તો તમે જુઓ, હું કાળો ચા કઈ રીતના બનાવશું અને અમારા પૂરો વીડિયો સાથે જોડાયેલો. કેમ છો ગાઈસ? મજામાં થશો? અને હા, આજે હું તમને એક સરસ મજાનો પાવડર બતાવવા જઈ રહી છું. અને પાવડર તે લગાવવાથી આપણા ચહેરા ઉપર હોય એ ગરમી ઓછી થાય છે. અને પાવડર છે, મીઠી છે. તો આપણે છે, આ છે ગુલાબનું પાણી છે, જેનું આનો રેટ તો બહુ કમ છે, મતલબ કે આના કેટલા છે, 30 રૂપિયા છે, વધારે નથી. આપણે બજારમાં કોઈ બી દુકાને તમે જાશો તો આ પાણી, ગુલાબનું પાણી તમને મળી જશે. અને આ છે આપણે સરસ મજાની મુલતાની મિટ્ટી. આનાથી આપણો ચહેરો વ્હાઈટ રહેશે અને ગરમી હોય, ગરમી ફેસ ઉપર નથી થતી. તો ગાઈસ, તમે બી આને ફોલો કરો, હું બી આને ફોલો જ કરું છું. એવું નથી કે છોકરી માટે, છોકરાઓ માટે અને છોકરીઓ માટે, બંને માટે છે. આ છે આપણે મુલતાની મિટ્ટી. તો જે જે લગાવી અને જે લાવી બજારમાંથી, કોમેન્ટ કરજો મને કે એમના ચહેરા પર ફરક પડે. આનામાં કાંઈ કેમિકલ જેવું વસ્તુ કાંઈ આવતું જ નથી અને કાંઈ આપણા ચહેરાને નુકસાન કરશે નહીં. અને આની કિંમત લગાવેલી છે, હું તમને અહીંયા બતાવી દઈશ, જોઈ શકો છો તમે. સાંજે તો હું ભૂત તો લાગી રહી છું, પણ મને બહુ શરમ આવે છે, ભૂત બની ગઈ છું. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને હા, આ જે બી આ પ્રોડક્ટ યુઝ કરે તો આ વિડીયો આગળ શેર કરી દેજો ને કમેન્ટમાં તમારી બધી રાય હોય મને જણાવી દેજો. તો જય માતાજી. તો એને આપણે 1-2 કલાક તો રાખવી જ પડશે, ત્યારે આપણો ચહેરો વ્હાઈટ થઈ શકે છે. તો જય માતાજી. તો ગાઈસ, બાય બધાને મારા નવા બ્લોગમાં. બાય.